હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં અને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને આજે આવતા રહીએ છીએ વાડીએ. જો કે આપણે ઘણા દિવસે જો પપ્પાના ઘરે જ્યાં એ પૈસાનો આપણે છે ને વ્લોગ હાવ ઉતાર્યો જ નથી, કારણ કે ટાઈમ જ નહોતો ને આમ પણ ઉતારવામાં બહુ આમ આપણે બીજી વાડીએ કંઈ જવાનું થતું નહોતું, ઓરી ને ઓરી વાડીએ રહેવાનું થતું, કારણ કે ઢોરાને એવું બધું અહીંયા એટલે અહીંયા જ રહેવાનું થાય ને આ લીલાડાનું કંઈ બીજું તો કામ થાય નહીં. અને વરસાદ પણ બહુ ભારે, બહુ આમ વધારે વરસાદ આવ્યો હતો, એટલે 2-3 દિવસથી તો એક જ ધારો વરસાદ ચાલુ જ હતો. એટલે ઘરે ને વાડીએ ને વાડીએથી ને ઘરે ઢોરા હે એટલે એવી રીતે અમારે રહેવું પડે. તો અને અહીંયા પણ વરસાદના કારણે આવતા હતા ને જતા હતા ઘરે. તો ફાઇનલી અત્યારે તો આપણે આ વાડી આવી ગયા છે, પણ હજુ આપણે બીજી વાડીએ પણ જવાનું છે આજે આંટો મારવા, કે કારણ કે હમણાં થોડાક દિવસથી ને આપણે બીજી વાડીએ જ્યાં જ નહીં. તો આપણે આજે આગી વાડી છે ત્યાં પણ આજે જવું છે. જો કે ટાઈમ મળે તો. અત્યારે વાદળ તો આવી ગયું છે, પણ તો આજે જવું છે, કારણ કે ગવાર ને એવું બધું છે ને ઉતારવાનું કે દિવસનું છે, તો આપણે ઉતારવા માટે જવાનું છે. અને આમ પણ આંટો મારે એમ થાય કે કે દિવસને જ્યાં નહીં તો આજે જઈશું એમ. તો ફાઇનલી અમારી વાડીનો અત્યારનો નજારો છે ને જો આવો છે કે તો આ સાઈડ તો જો વરસાદના કારણે છે ને બધી જ આડી પડી ગઈ, આડી પડી નહીં પાછી આમ ઊભી થઈ છે જો. તો આવો કંઈક છે અમારી વાડીનો નજારો. અહીંયા ઢાળ્યું હતું તો વરસાદના કારણે છે ને અહીંયા ભેંસું બાંધતા હતા. અત્યારે તો વરસાદ નથી એટલે ભેંસું છે ને આ સાઈડ બાંધી છે, બીજી બહાર. તો આ સાઈડ છે ને આપણે સાઈડને એવું વાઢેલું ને બધું છે ને આ સાઈડ મૂક્યું, અને આ સાઈડ આપણે ભેંસુને એવું ને આ સાઈડ બાંધ્યું, કારણ કે અત્યારે વરસાદ નહીં ને એટલે બહાર બાંધી છે, નકર અંદર પાછી વરસાદના કારણે અંદર એને બાંધવી પડે. તો આ ત્રણ પાડાને જે ભેંસ, એટલે અહીંયા આપણે અત્યારે જો બકડિયાને બધું પડ્યું છે. અને આપણે વહેલા 5 વાગે દોવા માટે આવ્યા હતા, એટલે 5 વાગે વહેલા તો કાંઈ વ્લોગ ઉતારાય નહીં, તો વહેલા આવીને આપણે ભેંસુને એવું દોઈ અને પાછા ઘરે વહી ગયા, અને ઘરે દોઈ અને પાછા અલા ઘરે દૂધ મેકીને ખાઈ અને પછી પાછા અત્યારે આવતા રે વાડીએ. તો અમારી રોજની ડ્યુટી છે આ, વાડીએથી ઘરે, ઘરેથી વાડીએ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જે વાડીએ, મેં તમને ઓરી વાડીએ કીધું હતું કે આપણે ત્યાં બીજી વાડીએ જવાનું છે, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ. આવી અને પાછું જો હવે આપણે અહીંયા છે ને, જો કે પહેલાં મારા હારાની બધા છે ને આંટો મારવા આવ્યા હતા, જો કે દવા છટાય એવું હોય તો અમારે તો ધંધો એ, જો કે ખડની સાટી રહી તો કપામાં છાંટવાની, કપામાં સાટી રહી તો ખડની છાંટવાની, અને ખડ પણ એવું પણ થયા જ રાખે એમ, તો દવા છાંટ્યા જ રાખવાની. તો ફાઇનલી આજે દવા છાંટા પાછા, જો કે પવન છે થોડોક, તમને અવાજ આવશે પવનનો. અને અમે અહીંયા આવ્યા હતા તો મારા હારા એમને જો અહીંયા ગવાર ને કારેલા ને એવું બધું જો ઉતારીને મેં ટીંડોરા ને એક તો છે આ સીભડું, જો આને કહેવાય છે સીભડું. તો આવા સીભડા કોને કોને થાય કોમેન્ટ કરજો. જો કે અમારી બાજુ તો થાય જ છે, પણ આ સાઈડ કોને કોને થાય ને કોમેન્ટ કરજો કે કોને કોને આવા સીભડા થાય એમ. તો આ બી છે ને મારા પપ્પાને ઘરે લાવી, એ બાજુ અમારે એના આવા સીભડા થાય અને મસ્તનું પાકે ને એટલે બહુ સરસ મજાનું આમ સીભડું લાગે, આમ મીઠાશ એટલી આવે પાકે ને એટલે. અને કાંકણીમાં છે ને આમ મીઠાશ ન આવે, એમાં છે ને મોળી હાવ લાગે કાંકણી રહીની. અને આમાં સીભડામાં છે ને મસ્તની મીઠાશ આવે ને ખાવાની પણ બહુ મજા આવે. તો મેં કીધું મારે તો છે ને આ બી તો મારે લઈ જ જવું છે. તો આજે તો જો હું આવીને તમારે હારીને છે ને આવીને સીભડા ને ગવાર ને બધું ઉતારીને મેકી દીધું હતું ને, તો આપણે તો દવા છાંટવાનું પાથરું ચાલુ કરવાનું હતું અને ચાલુ કરવાનું છે અમને. આગળ પણ વ્લોગમાં રહેજો. અને અહીંયા પણ જો આપણે બદામો, જો કે આના પહેલાંમાં છે ને આપણે વ્લોગમાં આપણે બતાવી હતી કે બદામ પણ ઘણી બધી થઈ છે એમ. તો હાચે તે ઘણી બધી ઓણ થઈ છે બદામ, પણ હજુ પાકી નથી, હજુ એને કાચી છે. પાકે ને ત્યારે આવજો બધા ખાવા. તો જો નાની નાની ઘણી બધી બદામો આવી છે. અને જો કે એક વર્ષ નકર બદામો છે ને વરોવર્ષ આવે છે, પણ ઓણ છે ને આ ઓણ મોડી બદામ આવી, ઓણ એક વર્ષ નથી આવી એટલે. અને દાડમ પણ બહુ મોટા મોટા થયા છે ને બહુ મસ્તના દાડમ છે. હાલો તમને દાડમ પણ પહેલાં દેખાડું કે કેવા છે એમ. જોકે તમને પહેલાંના વ્લોગમાં મેં બતાવ્યા હતા, પણ એને હળી બહુ જાય આવી રીતે જો. તો દાડમ નકરા લાગઠ નકરા બધે દાડમ જ છે. અને અહીંયા તો જે એક દાડું છે ને હેઠે પડી ગયું છે, હેઠે પડ્યું ને એમાં પણ દાડમ છે. હાલો આપણે એકાદું લઈ લેવી, કેવાક નીકળે. તો ફાઇનલી આપણે સીભડું અને દાડમ પણ લઈ લીધું છે. અને હવે પાછું આપણે ખાઈ જોઈએ કે કેવું દાડમ છે. વાવ, આ તો પાકું જ છે. આવું દાડમ પાકું છે દાડમ, મસ્ત મજાનું. તો દાડમ પણ જેને ખાવા હોય આવી જજો. ને આ છે અમારો કપા. તો જોઈ શકો છો વરસાદ બહુ માથે આવ્યો એટલે ઝીંડું બીંડું ફાલ બાલ બધું ખેરી નાખ્યું છે. જો કે કુદરતનો કમાલ છે, આપણું તો આમાં કંઈ હાલે એવું છે નહીં.
તો હાલો આપણે પાછું દવા છાંટવા માટે જવાનું છે, તો આગળ વ્લોગમાં બના રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે પંપને એવું બધું લઈ લીધું છે, તમે જોઈ શકો છો. તો આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે ને આમ પણ તડકો પણ થઈ ગયો છે, પણ છાંટવી તો પડશે, એમાં તો કંઈ આપણું હાલશે નહીં. તો ફાઇનલી આપણે પંપને એવું ભરી અને જો આ કપા છે તો આમાં આપણે છાંટવાની છે દવા. તો હવે આપણે છાંટવાનું ચાલુ કરી નાખશું. તો જો આ બધા પંપ જો ભરવાના છે, આ કુંડો છે અમારો અને આજે તો આખો મજાનો ભરેલો છે કુંડો અને આમાંથી અમારે પાણીના પંપ ભરી ભરી અને પાછું છાંટવાનું ચાલુ કરવાનું છે. તો હાલો પાછા આગળ વ્લોગમાં બના રહેજો, આગળ આપણે વ્લોગમાં બતાવશું.
અને હા મિત્રો, તમને આ બાજુનો તો વિડીયો મારે બતાવવાનો રહી જ ગયો હતો. તો જો આ બાજુ છે ને એમાં જો આને શું કહેવાય, કોમેન્ટ તમે કરજો કે શું કહેવાય એમ. જો કે કોકને અમુકને તો જોઈને ખબર પડી જ જઈ છે કે શેના પાંદડા હશે. તો જો આ સાઈડ એટલા છે ને આ સાઈડ છે, આવી રીતે 3-4 છોડવા છે. અને જો ઓલી સાઈડનો કપાસ થોડોક નાનો છે ને આ સાઈડમાં છે ને કપાસનો નાનો મોટો છે વધારે. તો આ રીતના કંઈક વાડી છે. જો કે આપણે બદામ પાસેથી વાડી દેખાડતી એ સાઈડ છે ને નાનો કપા લાગે અને આ સાઈડ છે ને મોટો કપા છે. તો ઘણા બધા આમ શેઢો છે ને લાંબો ઠેઠ આપણે આ ખૂણામાં આમ બદામ રે ત્યાં ઠેઠ આ સાઈડ આપણે ગવાર ને બધું આ સાઈડ પણ છે. જો ગવાર ને ભીંડો ને જો સિંગુ પણ આવેલી છે, પણ કાલે જો આપણે ગવાર ઉતારી નાખેલો છે એટલે જો કે ગવારની સિંગુ ઓછી છે. અને અહીંયા છે ચોળી અને આ સાઈડનો કપા. તો અહીંયા ધોર્યો હતો ને ત્યાં બધું બકાલું ને એવું. જો કે આ ધોરિયામાં છે ને 3-4 આંબા હતા, પણ છેલ્લો આ રહ્યો છે એક નમૂનો એક જ તે જો હુકાવા માંડ્યો. આમ એમ થાય કે ઝાડવા હોય પણ ઝાડવા થાય નહીં એટલે ઓછું. જો આ સાઈડ છે ને રીંગણી છે, હજુ આ લાંબે લાંબો ધોર્યો છે ને તો હજુ આગળ ભીંડો ને એવું બધું આવવાનું બાકી છે. અને આ સાઈડનો કપા તો અહીં વચલે થાંભલે જો આપણે પગ્યા, જો અહીંથી શેઢો ચાલુ થાય તે ઠેઠ આમ ફરતો ફરતો જાય તો ઠેઠ આમ બદામે ખૂણાઈ જવાનું. અને આ સાઈડ છે ને ભીંડો છે જો, તો ભીંડો સિંગા ઉતારવાની નવરેશ ન આવે એટલે જો આવી રીતના. મરચાં જો બાજુની વાડીમાં છે ને મરચાં છે, તો એમ કે હે મરચાં લેવા હે, ચોરી કરવા જાય. જો ચોરી કરવા જાવ એટલે જો કે મોસ્ટ આપણે પાડોશી છે તો ત્યાં મરચી વાવી લે. એક કપા સાહનો છે ને એક છે મરચાંનો. તો કે હું થોડાક મરચાં લઈ લઉં ખાવા માટે. જો મરચાં તો ઘણા બધા આ સાઈડ છે ને પાણી ભરાણું ને તો આ મરચી છે ને હાવ સુકાઈ જ્યાં જેવી થઈ ગઈ. તો અહીંયા છે આપણો ડાર ને આ છે આપણી ટીસી.
તો ફાઇનલી આ બધી આખી વાડી તમને મેં દેખાડી દીધી ને ઓલી સાઈડ તો મેં બદામમાં તમને સવારમાં મેં વ્લોગમાં બતાવ્યું હતું. અને આ સાઈડની આ રીતના વાડી છે. તો લાંબી છે, 20 વીઘાની છે, ઘણો સીધો લાંબો થઈ જાય છે. તો આવો કંઈક છે કપા. આ સાઈડ નાનો આવી ગયો છે ને અહીંયા છે આપણી ચીકુડી. તો પાછા આપણે પગ ભરતા ત્યાં જ આપણે પાછા આવી ગયા છીએ. અને આ છે ચીકુડી.
તો ફાઇનલી મિત્રો 12:30 જેવું થઈ ગયું છે ને આપણે દવા છાંટવા હતા. આપણે થોડોક જ વ્લોગ વચ્ચે લીધો તો જાજો વ્લોગ આપણે નહોતો લીધો વચ્ચે. અને હવે પાછું અમારે નીકળવાનું છે ઘરે. અને ઘરે છે ને 12:30 થઈ ગયા, ખાવાનું ભૂખ પણ બહુ લાગી છે એટલે હવે ઘરે જવાનું છે. ને આજે અમારે પરવીનભાઈ જો આ બધું ઘરે લઈ જવાનું છે ને તો બધું એક કરે બકાલું ને પરવીનભાઈ ભૂખ લાગી છે ને પરવીનભાઈ? હા, જો એમને હે ને દવા છાંટી છાંટીને ભૂખ લાગી છે તો પાછું અમારે ઘરે જવાનું છે. અને આ જો ગવારને એવું જો હમણાં તમને દેખાડ્યું હતું આની પહેલાંના વ્લોગમાં, તો એ બધું આ એક કરી અને આ ઠેલીને બધું પાછું લઈ જવાનું છે ઘરે. અને વચ્ચે ગારો ને એવું બહુ જ છે તો હાલીને ઠેઠ પણ જવાનું છે, કારણ કે બાઇક છે ને આ સાઈડ નથી આવી એવું, કારણ કે ખૂણામાં છે ને પાણી ભર્યું રહે વરસાદના કારણે, એટલે બાઇક તો હાલે એવું છે જ નહીં. એટલે આપણે હાલીને ઠેઠ જવાનું છે. સામેની ઓરડી દેખાય ને ત્યાં ઠેઠ આ લીમડા ને એવું બધું દેખાય ત્યાં,
તો ત્યાં બધી વસ્તુ લઈ અને પાછું અમારે હવે જવાનું છે. 12:30 થઈ ગયા છે, ઘરે ખાવા માટે જવાનું છે અને આમ પણ થોડોક આરામ કરી લઈશું. અને ઘરે હવે પાછા અમે નીકળી ગયા છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. આપણે બપોર પછી અહીંયા તો આવવાનું થાય નહીં, બપોર પછી છે ને ઓરીવાડીએ જવાનું થાય, જ્યાં કે આપણે સવારે આવ્યા હતા ત્યાં ઢોરાને એવું ત્યાં હોય એટલે બપોર પછી ત્યાં જ જવાનું હોય ને સવારે અહીંયા આવવાનું હોય એમ. તો આપણે પાછા ત્યાં જઈશું, તો આગળ વ્લોગમાં પાછા બના રહેજો.